મારે જાગ્રત થવું છે. બી હમણાં તમે બોલો છો, મારા મનમાં શું ચાલ્યું છે, મારે સજગ થવાનું છે, તો હું થઈશ.
એટલે એ જાગૃતિ અને ત્યાર પછી આપણું એ લક્ષ્ય, જે મેં કહ્યું ને કે ભાઈ મારે મારા મનને સ્વચ્છ રાખવાનું છે, મારે મારા મનને શુદ્ધ રાખવાનું છે. જેમ આપણા ઘરના આંગણામાં આપણે બેઠા હોઈએ આપણા ઘરમાં, તો ગમે તે વ્યક્તિ આવીને કચરો નહીં નાખી શકે. આપણે કહીશું કે હું જાગતો બેઠો છું, કોઈની હિંમત છે કચરો આવીને નાખી જાય?
ને બોલાવશું.
હા, તો એમ આપણા મનની અંદર પણ કોઈ કચરો શા માટે નાખી જાય? તારી મારી, અહીંની ત્યાંની, આજની કાલની, એવી ઘણી વાતો ઘણા લોકો આવીને આપણને કરતા હોય છે અને આપણે સાંભળતા રહીએ છીએ, ઇન્ટરેસ્ટથી સાંભળતા રહીએ છીએ અને એ રીતે મનની અંદર એ કચરો આપણે ભરીએ છીએ.
ખુશી ખુશી.
જેવી રીતે ઘણા કોર્પોરેશનો છે ને ડોર ટુ ડોર કચરા કલેક્શન વાહનો રાખ્યા છે.